સુરત જિલ્લામાં વરસાદે વિનાશ વેર્યો. કીમ નદીના બ્રિજ પાસેના રસ્તાનું ધોવાણ થયું. બ્રિજના એપ્રોચ રોડનો અડધો ભાગ ધોવાઈ ગયો છે. 6 મહિના પહેલા જ બ્રિજ સાથે એપ્રોચ બનાવ્યો હતો. 3 કરોડથી પણ વધુના ખર્ચે આ બ્રિજ બનાવવામાં આવ્યો. એક ગામથી બીજા ગામનો સીધો જ સંપર્ક હવે તૂટી ચૂક્યો છે. લીંબાડાથી ઘૂંટી ગામના રસ્તાઓનું ધોવાણ થયું છે. હલકી ગુણવત્તાનું મટીરીયલ વપરાયું હોવાનો સ્થાનિકોએ આક્ષેપ લગાવ્યો. સુરત જિલ્લામાં અઠવાડિયા અગાઉ વરસેલા વરસાદને લઈને ઠેર ઠેર વિનાશના દ્રશ્યો સામે આવ્યા, જેમાં સૌથી વધુ રસ્તાઓને મોટું નુકસાન પહોંચ્યું છે. માંગરોળના લીંબાડાથી ઘૂંટી ગામનો કીમ નદીના બ્રિજ પાસેના રસ્તાનું ધોવાણ.
ફ્લો થયો એટલે આ કામ અધૂરું રાખેલું, એને કારણે આ બધું સાઈડ પર પાણી ના થયું, એને લીધે ધોવાઈ ગયું. આ મોટરો બધો અચકચો જ પૂરેલો.
બરાબર.
જતા વેઠ ઉતારવાનું આ કામ કરેલું હતું. બાકી જે બાંધકામ જોઈતું હતું તે રીતનું એ લોકોએ પૂરણ કર્યું જ નથી. કાચું એકદમ હલકી કક્ષા.
આ હલકી કક્ષાનું મટીરિયલ વાપર્યું છે. આ કેટલા કરોડના ખર્ચે બનેલું છે?
3 કરોડની આસપાસ હશે.
અને આ ગામને જોડતો રસ્તો કયા ગામને જોડતો રસ્તો છે?
ઘૂંટી લીંબાડા જોડતો, ઘૂંટીને જોડતો આ રસ્તો છે. મેઇન વાહન વ્યવહાર અટકી ગયા છે.
બરાબર.
અત્યારે સ્કૂલની ગાડીઓ અત્યારે શેઠી પુલ ઓવરફ્લો થતો હોય તો અહીં જતા તેને બદલે આ પણ બંધ થઈ ગયા છે.
તો એ લોકોએ ફરીને જવું પડે.
ફરીને જવું પડે હવે.
આ જે ક્યારે બન્યો હતો ને?
આ ઉનાળા પછી ઉનાળામાં બનાવ્યો, ઉદ્ઘાટન કર્યું, આ પેલું ચોમાસું આવ્યું, હજુ તો ચાલુ થયા નથી વાહન વ્યવહાર ઉતરા અને તે પહેલાં તો તૂટીને નવરો થઈ ગયો.
માંગરોળ તાલુકામાં કીમ નદીના વહેણમાં અનેક રસ્તાઓ, પુલો ધોવાયા છે, ત્યારે વધુ વધુ એક લીમાડા ગામથી જે જોડતો જે એપ્રોચ રોડ છે તે ધોવાઈ ગયો. કેમેરામેન કે દ્રશ્ય બતાવે, લીમાડા ગામથી જે ઘૂંટી ગામ તરફ જે જવાનો રસ્તો છે ત્યાં હાલમાં 6 માસ અગાઉ જ આ બ્રિજનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને જે હલકી કક્ષાનું મટીરિયલ વાપરવામાં આવતા આ એપ્રોચ રોડ ધોવાઈ ગયો છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો. જે રીતે 3 કરોડના ખર્ચે આ રસ્તો બનાવવામાં આવ્યો હતો અને સ્થાનિકો હાલ હાલાકીનો સામનો કરવામાં આવી રહ્યો છે, કારણ કે આ રસ્તો જે ધોવાતા જે ગામના સંપર્કો તૂટી ગયા છે, રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. હાલમાં જ તાબડતોડ આરએનબી માર્ગ અને મકાન વિભાગની ટીમ પણ અહીં પહોંચી ચૂકી છે. તંત્રની અહીં પોલ ખુલી રહી છે, કારણ કે જે રીતે કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું સ્થાનિકો હાલ જણાવી રહ્યા છે, જેના લઈને સ્થાનિક લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. નિલેશ પટેલ, SandeshNews, સુરત.